મિત્રો, ઘણીવાર એવું બનતું હોય છે કે બાળકને ઘણું બધું શીખવ્યા છતાં યાદ નથી રહેતું અને આ પાછળના ઘણા બધા કારણો હોઈ શકે અને તેમાંનું એક કારણ છે અપૂરતું પોષણ. ત્યારે મહેસાણાના શિક્ષકો એક એવો કન્સેપ્ટ લઈને આવ્યા છે જેને જોઈને તમે પણ કહેશો વાહ શું આઈડિયા છે.
આ છે મહેસાણા જિલ્લામાં આવેલી અમારી ખરસદા પ્રાથમિક શાળા. સારા ઘડતર માટે સારું સ્વાસ્થ્ય અતિ આવશ્યક છે, એટલે અમે જેટલું ધ્યાન ભણતર ઉપર આપીએ છીએ એટલું જ તેમની શારીરિક તંદુરસ્તી પર પણ આપીએ છીએ. આ માટે શું છે અમારું આયોજન તે જણાવશે અમારા સાથી મિત્રો.
જે બહારથી શાકભાજી લાવવું પડે અને કેમિકલયુક્ત શાકભાજી હોય એના સ્થાને અમે અહીંયા શાળામાં એ શાકભાજી ઉગાડી અને બાળકોને મધ્યાહન ભોજનની અંદર એ પીરસવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. જિલ્લા શિક્ષણ સમિતિ મહેસાણા દ્વારા આ પ્રોજેક્ટનું શરૂઆત કરવામાં આવી છે, જેથી જિલ્લાની લગભગ સો સો ટકા શાળાની અંદર આ કિચન ગાર્ડનનું નિર્માણ અહીંયા કરવામાં આવે છે.
આના પાછળનો ઉદ્દેશ એક જ છે કે એક તો બાળકોમાં પ્રકૃતિ પ્રેમ વિકસે અને એની સાથે સાથે પૌષ્ટિક આહાર એ સમયની માગ છે, સુપોષિત સમાજ એ સમયની માગ છે. એટલે આવા બધા મલ્ટી હેતુઓ સાથે આ કાર્યક્રમ થઈ રહ્યો છે.
શાળાના ભૂલકાઓની સાથે ગ્રામજનોના આરોગ્યની જવાબદારી પણ અમે સ્વીકારી છે, જે માટે ખાસ મારુતિ વન બનાવ્યું છે.
અહીંના બાળકો અને યુવાઓ દ્વારા પણ શાળાની બહારની ભાગમાં એક સરસ મજાનું મારુતિ વનનું નિર્માણ કરવામાં આવેલ છે, જેની અંદર પાંત્રીસો જેટલા વૃક્ષો અને સમગ્ર ગામની અંદર સાત હજાર જેટલા વૃક્ષોનો ઉછેર કરી અને શાળાને, ગામને તથા શાળાને હરિયાળું બનાવવા માટેના પ્રયત્નો કરેલ છે.
મારુતિવનની અંદર લગભગ એવા વૃક્ષોનો અમે ઉલ્લેખ કર્યો છે, એવી વૃક્ષોની વાવણી કરી છે જેનાથી ગામમાં ભવિષ્યમાં ઔષધીય મટીરિયલ મળી રહે. ગામની અંદર કોઈ બીમારીમાં સંકળાય તો એને અમે પૂરતી માર્ગદર્શન આપી શકીએ. સતાવરી, રુદ્રાક્ષ જેવા મોટાભાગના ઔષધિ પ્લાન્ટ અમે અંદર વાવી ચૂક્યા છીએ.
હજુ આગળ અમે દસ હજાર વૃક્ષો વાવી તેનું જતન કરવા કટિબદ્ધ છીએ. જો તેમાં સરકારનો સહયોગ મળે તો અમારો ઉત્સાહ બમણો થઈ જશે અને ટૂંક સમયમાં જ અમે દુનિયા સામે એક મોડલ ગામ રજૂ કરી શકીશું. ગુડ ન્યૂઝ ગુજરાત માટે મહેસાણાથી રોનક પંચાલનો રિપોર્ટ.